નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વીડિયો આપ સુધી પહોંચી શકે. હવે મિત્રો, negotiable ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો અડત્રીસ મુજબ ચેકની ફરિયાદ થાય છે. હવે ચેકની ફરિયાદ કરવા માટે જે તે વ્યક્તિએ કોઈ વ્યક્તિને પૈસા આપેલા હોય ને તે વ્યક્તિ નાણાં વસૂલ લેવા આપવા સારું ચેક લખી આપે છે, એટલે કે જેનો પૈસા છે તેને ચેક લખીને આપે છે અને તે ચેક રિટર્ન થાય છે, એટલે કે વગર સ્વીકારે નાણાં વગર સ્વીકારે પરત આવે છે, એટલે કે ચેક રિટર્ન થાય છે, તો એની ફરિયાદ કરવી છે. હવે ચેક રિટર્ન થઈ ગયા બાદ જે તે વ્યક્તિના નામનો ચેક હોય છે, ચેક રિટર્ન થઈ ગયા બાદ તે જે ચેક ધારક છે, એટલે કે જેના નામે ચેક હતો, એ વ્યક્તિને કોઈ તકલીફ થાય છે કે કંઈ તકલીફમાં હોય છે, તો એને ચેક રિટર્નની ફરિયાદ કરવી હોય તો શું પાવર ઓફ એટર્ની દ્વારા, એટલે કે તે વ્યક્તિ ચેક ધારક બીજી કોઈ વ્યક્તિને પાવર ઓફ એટર્ની લખી આપે તો શું ચેક રિટર્નની ફરિયાદ થઈ શકે? તો મિત્રો, જણાવી દઉં તમને કે પાવર ઓફ એટર્ની ફરિયાદ દાખલ કરી શકે. નામદાર Gujarat હાઈકોર્ટે બે જજમેન્ટ આપેલા છે. પાવર ઓફ એટર્નીથી ફરિયાદ દાખલ થઈ શકે તેવું નામદાર Gujarat હાઈકોર્ટે ઠરાવેલ છે. એક છે Ajay Ramniklal Modi versus State of Gujarat, ઓગણીસો સત્તાણું ઇન બ્રેકેટ ટુ જીએલએચ દસ ઇઠોતેર, ઓગણીસો અઠ્ઠાણું ઇન બ્રેકેટ બે જીસીડી નવસો સત્યાવીસ, ઓગણીસો નવ્વાણું ડીસીઆર ત્રણસો છ. બીજું જજમેન્ટ છે અનિલ જી શાહ વર્સિસ જે ચિત્તરાજન, ઓગણીસો અઠ્ઠાણું ઇન બ્રેકેટ બે જીએલએચ છસો છેતાલીસ, ઓગણીસો અઠ્ઠાણું સીઆરઆઈ એલજે ઇઠ્ઠોતેર અડત્રીસ સિત્તેર, ઓગણીસો અઠ્ઠાણું ઇન બ્રેકેટ વન જીએલઆર ત્રણસો ત્રણ. અને આ બંને જજમેન્ટ નામદાર Gujarat હાઈકોર્ટના છે. તેમજ નામદાર સુપ્રીમ કોર્ટે પણ એના બે ચુકાદાની અંદર એવું જણાવેલું છે કે પાવર ઓફ એટર્નીથી ફરિયાદ દાખલ થઈ શકે, એટલે કે negotiable ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો અડત્રીસ મુજબ પાવર ઓફ એટર્નીથી ફરિયાદ દાખલ થઈ શકે, જેના માટે નામદાર સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપેલા છે Shankar Finance and Investment versus State of Andhra Pradesh and other, અને બીજું જજમેન્ટ છે A C Narayan versus State of Maharashtra. આ જજમેન્ટની અંદર નામદાર સુપ્રીમ કોર્ટે એવું ઠરાવેલું છે કે પાવર ઓફ એટર્નીથી જે તે વ્યક્તિ ફરિયાદ દાખલ કરી શકે છે. મિત્રો, અમારો વીડિયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.